નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર.
વલસાડ જિલ્લાના કપરાડા તાલુકા વડોલી ગામમાં યુવક પર જમીનના ઝઘડામાં અદાવતમાં વાંસના દંડા વડે હુમલો કરાવવામાં આવ્યો. વહેલી સવાર સુતારપાડામાં આદિવાસી દિવસે નિમિત્તે પ્રોગ્રામ ભાગ લેવા જઈ રહ્યા હતા. તે દરમિયાન વડોલી સિંખડ ફળિયાના રહેતા યશવંત જિલ્લા જીવલા ખરડા, ભગવાન યશવંત ખરડા, તુકારામ યશવંત અને વિશાલ ખરડા દ્વારા વાંસના દંડા અને પથ્થરો મારતા ધવલભાઈ દેવુભાઈ ભાવરને ગંભીર ઈજા પામતા ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર મામલે ઈજાગ્રસ્ત નાનાભાઈ મંગળુભાઈ દેવુભાઈ ભાવર અને ચારેય ઇસમો વિરુદ્ધ સમગ્ર બનાવવામાં અંગે કપરાડા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે.
તેમાં છે ને સાહેબ, તુવેર વાવી હતી અને એ લોકોને કહેવા ગયો ત્યારે એ લોકો બળજબરીપૂર્વક મારું તુવેરમાં કાદવ પાડીને અને પછી એમાં ભાત રોપ્યો હતું. એના પરથી અમારો ઝઘડો થયો હતો. પછી છે ને એ લોકોને કહેવા જાય કે આપણે ગામમાં એક વડીલ છે, એને મળવા ગયો ત્યારે એ લોકો ખીલા દંડા ઠોકીને પછી ત્યાં એ લોકો દોડી આવેલા. પછી ત્યાં તો મને મારી નાખતે, પણ એ લોકો વડીલને ઇજ્જત રાખીને પછી મને ત્યાંથી રવાના કરીને મને ગાડીની પાછળની ટાયરાની હવા કાઢી મૂકેલી. આવી ઘટના બનેલી. પછી છે ને સાહેબ, એ લોકોને કહીને પછી મેં ઘેરે આવ્યો ત્યારે ભાઈ કહેવા ગયો કે મારા ભાઈની પાછળની ટાયરાની હવા કેમ કાઢેલી? એના પરથી પછી બહુ મોટો ઝઘડો થયો. આ ઝઘડો પછી વધતો ગયો તો અમે ફરિયાદ નોંધાવેલી, પણ એ લોકો કંઈ ધ્યાન આપતા નથી.
પોલીસ કમ્પ્લેન કરી છે? પોલીસ ફરિયાદ
હં હું પોલીસ કમ્પ્લેન્ટ કરેલી.
ક્યાં કરી છે?
હે, કપરાડામાં. ત્યારે એ લોકો હં બે વારથી.
બીજી વખતે થઈ.
હા, બીજી વખત બે વારથી, પણ એ લોકો કોઈ ધ્યાન આપતા નથી. પછી હમણાં તો તો સાહેબ છે ને બહુ મોટી ઘટના થઈ.
તમારી શું માંગણીઓ છે?
હં અમે છે ને એ લોકોને અમારું માગણી એવી છે કે ત્યાં અમારા જમીનમાં એ લોકો જોઈતા જ નહીં મળે, કેમ કે એ લોકોની જમીન જ નહીં મળે. અમારા સર્વે નંબર
કઈ નહીં, કઈ નહીં, બોલો.
ત્યાં અમારી છે ને માલિકની જમીન છે.